અંકલેશ્વરમાં નેશનલ હાઈવે પર પાનોલી નજીક વર્ષોથી કાર્યરત રિલાયન્સ પેટ્રોલ પંપ હવે તેના નવા રા- નજરાણા સાથે જીઓ બીપી તરીકે ઓળખાશે. અદ્યતન ટેકનોલોજી અને ગ્રાહકોને વધુમાં વધુ સુવિધા મળે તેવા ધ્યેય સાથે શરૂ કરાયેલા નવા જીઓ બીપીના પ્રારંભ પ્રસંગે પંપ અંગે માહિતી આપતા પંપના મેનેજરે જણાવ્યું કે એક્ટિવ ટેકનોલોજીવાળું પેટ્રોલ અને ડીઝલ ગ્રાહકોને મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે. સાથે જ અદ્યતન સુવિધા અને ગ્રાહકોને વધુ સુવિધા મળે તે માટે પંપ પરિસરમાં ટાયરમાં સાદી તેમજ નાઇટ્રોજન હવા ભરવા માટે મશીન મૂકવામાં આવ્યા છે, તો વોશરૂમની સુવિધા સાથે અન્ય રિફ્રેશમેન્ટ માટેની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.
મારું નામ શેખરસિંહ નરેન્દ્રસિંહ માટીડા છે. મારી પેઢીનું નામ યશરાજ એન્ટરપ્રાઇઝ અને હું જીઓ બીપીનું ડીઝલ, એક્ટિવ ડીઝલ વાપરું છું. એનાથી મને મારી બીજા બધા કરતાં માઇલેજમાં ઘણો બધો ફાયદો છે, મેન્ટેનન્સમાં બી ફાયદો છે અને પ્લસ એ લોકો જે ડોર ડિલિવરી આપે છે એનાથી મારું ડીઝલની અ, ગુણવત્તા બી સચવાય છે અને ક્વોન્ટિટી ક્વોલિટી બી મને પૂરેપૂરી મળે છે. એનાથી મને ઘણો બધો ફાયદો છે.